નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ સત્તર પહેલો મહિનો બે હજાર ચોવીસ, વાર બુધવાર. આજે આપણે rajkot market yardના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. કલોજી બત્રીસોથી તેત્રીસો, સિંગદાણા સોળસો પંચ્યાસીથી સત્તરસો નેવું, જીરું પાંચ હજાર બસોથી છ હજાર, રાયડો નવસો વીસથી નવસો ને પાસઠ રૂપિયા, એરંડા એક હજાર નેવુંથી અગિયારસો પાંત્રીસ, ચણા નવસો પંચોતેરથી અગિયારસો પચીસ, રચકા બીજ અઠ્યાવીસોથી તેત્રીસો, સુવા પંદરસોથી પંદરસો રૂપિયા, મેથી નવસો ચાલીસથી બારસો, અડદ ચૌદસો પચાસથી અઢારસો ચાલીસ, મગ તેરસો સાઠથી એકવીસો, તુવેર પંદરસોથી બે હજાર રૂપિયા, ધાણા અગિયારસોથી તેરસો એંસી, અજમો છવ્વીસો એકાવનથી છવ્વીસો એકાવન, સોયાબીન આઠસો એંશીથી નવસો આઠ, જુવાર આઠસોથી નવસો રૂપિયા, લસણ ચોવીસો પચાસથી છત્રીસો સિત્તેર, વરિયાળી નવસોથી સોળસો, મરચાં સૂકા પંદરસો પચાસથી પાંત્રીસો, તલકાળા અઠ્યાવીસો પચાસથી એકત્રીસો ને પાંત્રીસ રૂપિયા, તલ સફેદ પચીસો પચાસથી ત્રણ હજાર બત્રીસ, ઘઉં ટુકડા પાંચસો સાઠથી છસો ઓગણપચાસ, ઘઉં લોકવન પાંચસો ત્રીસથી પાંચસો ચોર્યાસી, મગફળી ઝીણી અગિયારસો દસથી તેરસો ને એક રૂપિયો, મગફળી અગિયારસો વીસથી ચૌદસો આઠ, કપાસ અગિયારસો ચાલીસથી ચૌદસો ને પંચાણું રૂપિયા. અને મિત્રો, અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે.